જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ ભાઈ. અને આપણે અત્યારે શું કરીએ છીએ તમને બતાવીએ. આપણે આગલા બ્લોગમાં, પહેલાંના બ્લોગમાં કીધેલું છે કે આપણે જે ખેતરમાં બે ક્યારા ખડ સોંપવાનું બાકી હતું એનું કામકાજ આપણે આજે ઉપાડ્યું છે. અને આજે આપણે બીજાની વાડીએથી લેવા ગયા હતા ખડ ટ્રેક્ટર લઈને, તો આપણે એ કંઈ બતાવી શક્યા નહીં ને એવું હતું. તો આપણે અત્યારે ડાયરેક્ટ ઘરે આવી ગયા ને હવે કટકી કરવાનું કામકાજને ચાલુ છે. તો આપણે એમાં કઈ રીતે કરીએ અને શું કરીએ એ તમને ચાલો બતાવું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, વિડીયો ભાઈ મૂકીને ન જતા અને ચેનલ બેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો આપણે શું મજા આવે વિડીયો બનાવવાની. આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. કોમેન્ટ કરી દેજો કે એવા વિડીયો જોવા છે. ચાલો આપણે પહેલાં અહીંયા આપણે જોઈ લઈએ કટકીને જે કરેલી છે. ભાઈ આપણે અહીંયા છે ને કટકી કરીએ, આ આખી પછી આમાંથી કટકી કરવાની હોય અને પહેલાં સાફ કરી નાખીએ અને પછી આપણે આને કટકી છે ને જો આપણી મોટી જ રાખી બની ત્યાં લગી, કેમ કે આને આપણે છે ને આ એવડી એવડી આપણે રાખીએ અને આપણે વાડનાવાળું દાટી દેવાની છે, સાહુ કરીને સાહુમાં પછી ઊભે ઊભે મૂકતી જવાની. તો એવી રીતના કરવાનું છે. આપણે આ બધી તમે હજી જોઈ શકો ખડ. આને પેલા શું કે આ બધી આવી રીતના છે. હા, તો આ બધી સાફ કરવાનું હોય આ પાંદડા ને બધી, અને આપણે સાફ કરી નાખીએ એટલે આપણે અહીંયા બતાવ્યું તેના વાળું કે આવી રીતના આ સાફ થઈ ગયું. અને હવે આમાંથી આ છે તો આમાંથી એક બે કટકા આપણે કરી નાખવાના. તો એવું કરીએ તો ચાલો આપણે હવે આપણે શું કે ખેતરમાં જ્યારે જાઉં ત્યારે એ પણ બતાવું, તો વિડીયોમાં રહેજો. આપણે ખડ ચોખ્ખા આવ્યા ને તમે આ જોઈ શકો છો. આપણે આમ આવી રીતના સાવ કરીને સોંપીએ છે ને આમ આગળ આપણે એટલો ચારો છે ને સોંપી દીધું છે. અને તો આપણે અહીંથી આ સોંપીએ છીએ, તમે જોઈ શકો. હવે આવી રીતના આપણે આગળ તો મૂકતા જાય પછી આને ખાલી દાટી દેવાનું. આવી રીતના આપણે આ સોંપીએ છે. તમે આ જોઈ શકો. આપણે આને ટ્રેક્ટર દ્વારા આવી રીતના સાફ કરી નાખ્યા. હવે આપણે શું કે ખાલી સોંપવાનું છે.
એટલે સોફાનું ચાલુ કરીએ ભાઈ. સોંપી દીધું અહીં લગી એટલો ક્યારે હતો. હવે આવું કરવાનું છે. હા, એટલે હવે વિડીયોમાં રહેજો. પછી તો આપણે નવીનમાં તો બીજું કંઈ નહીં કરીએ, આજ તો આવું જ કર્યું અને આ કદાચ કાલ પણ કરવાનું રહે આવું. તો ચાલો હવે પછી બીજું પાછું જો હું શું કરીએ શું નહીં, તો વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, તો આપણું કામ તમે આ જોઈ શકો. આપણે શું કહેવાય, પાણી પર ભાઈ વાળી દીધું હો ભાઈ. હા, ચાલો આપણે એક સોફાઈ ગયો તો પછી પાણી વાળવાનું કામકાજ કરી નાખ્યું ભાઈ. તો હવે મિત્રો આપણે હા ચાલો તો શું કહે ભરાવા આવ્યો છે અને આપણે ચાલો તો આગળ અહીંયા જઈને પછી આપણે જોઈએ. અને ભાઈ આપણે હવે છે ને હા જે જુઓ આપણે સોફ્યો છે એ બધાને ખબર છે, તો આપણે આમાં પાણી હવે વાળવાનું છે. અને હાલો આપણે આગળ પછી વાત કરીએ, એક જ મિનિટ પહેલાં આમાં હું વાળી દઉં ચારો. તો હવે આપણે ભાઈ આ બાજુ પાછું અહીંયા ખડમાં વાળી દીધું અને હવે આપણે આ ચારો છે ને એ આપણે અહીં થોડેક લગી સોફાણો અને બીજો બાકી જ છે. તો હવે આપણે શું કે એમાં તો આજે તો હવે નહીં સોંપીએ, એનું કામ હવે પાછું આપણે કાલે લેશું. અને હવે મિત્રો આપણે આજે તો કંઈ કરવાના નથી, કેમ કે આ એટલું આપણે પાણી કરવાની જે પાય બાય ને પછી બહુ થાય ને તો શું કે આપણે શું આરામ જ કરવાનું છે. હવે કંઈ કરવાનું આજ નથી, એટલે આજ આપણે કંઈ વધારાનું નહીં બતાવીએ. ચાલો તો હવે આપણે આજે બીજું કંઈ કરશું તો ઠીક છે, ને કે પછી કાલે થોડો ઘણો આપણે વ્લોગ ઉતારીને જોશું, આગળ એન્ડ આપી દઈશું વિડીયોમાં. આપણે કાલના વ્લોગમાં તો કંઈ બતાવ્યું નહોતું કાલે તો, કેમ કે પછી આપણે કંઈ કરતા નહોતા. ને આપણે હવે અત્યારે આપણા તેલમાં પાણી વાળ્યું પાછું, તો આપણે શું કે અહીંયા આવી ગયા છે. સારું, તમને આગળ તલ બતાવું, તો વિડીયોમાં રહેજો. તમે આ તલ જોઈ શકો.
અને આપણે અહીંથી આ બધાને ખબર જ છે, લાઈન મૂકી આપણે વેસ્ટમાં નીક નાખી તો અહીંયા અત્યારે આપણી મોટર હાલે છે, એવું છે ભાઈ. હવે આપણે અત્યારે તો આ બાજુ કરીએ ને આપણે બીજું કંઈ તો નથી કરવાના ભાઈ. આપણે આ 2-2.5 વીઘા તેલ છે ને બીજું તો આ બધી આપણે પડતર છે. ને હવે આમાં શું કે ઢેફા પાકે ભાઈ, એવું છે, ઢેફા પકવીએ ભાઈ. ભાઈ હવે આપણે શું કે આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહેશે? શું લાગે તમને, સારું રહેશે ને? તો તમારે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો ને ભાઈ તો હું આપણે બધા મજા આવે વિડીયો બનાવવાની, બીજું બધી તો ભાઈ. તો તમે ચેનલ બેનલ સબસ્ક્રાઈબ કરો, આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. કેવા જોવા છે વિડીયો એ તમે કોમેન્ટ કરો ભાઈ, તમે એવું કરો. અને હવે આપણે આ કેવડો વિડીયો છે એ તો આપણે ખબર નથી ભાઈ, એટલે એમ છે બધી. તો હવે ચાલો પાછા આપણે કાલે મળીશું અને કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરીશું આપણે ભાઈ. શું કહે મન પડે એવું આપણે કંઈ બતાવતા નથી આપણે, એટલે હવે કંઈક સારું સારું લાવવાનો પ્રયત્ન કરશું. તમે ચાલો વિડીયોમાં રહેજો, કાલના વિડીયોની વાત જોજો, રહેજો મતલબ. ચાલો તો આપણે કાલે મળીશું. જય સોમનાથ.